એ વલી વલી વેલી કરવા તોળા ભગતોની મામાવા મામાવા, પણ ધોળી એ ધજા ફરુકે મામા તોળા નામની. ઓ મારા મોજીલા મામા દે. મવાની બજારમાં એક મારો જોગર્સ પાર્ક વાળો મામો, મારા જેમસિયા ગાંડાનો મામો. આજ નાની ઉંમરમાં મારા હૃદયમાં લગની લગાડી, મામાયણ હમજમાં દિવસોના દિવસો ખોયા, પણ સમજણ આવી તેદુથી તારું નામ લીધું, મારું જીવન સફળ કર્યું કર્યું. કારણ કે આ દુનિયા છે હો, જગતમાં છે આ દુનિયા છે, દોરંગી છે હો. પણ કદાચ મારા ગાંડિયા ભરોહો મારા મામાના નામનો રાખજો. અને ભલામણા જો તારા ભાંગલ ઝૂંપડે એકડી તને રાજા નો બનાવું ને તેની તો મવાની બજારની માલપા મને બેહાર તો નહીં જા બાપ. આ દુનિયાના બોલે નહીં મારા ગાંડિયા, એકવાર મારા બોલે ઊભો રહી જા. આ દુનિયા બોલીને ફરી જાય, જગજ બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, પણ મારા જેમસિયા ગાંડાનો મામો બોલું પછી પેઢિયું વહી જાય, ફરવું નહીં. જગતમાં અમારા દીકરા મુજાશની હો, કદાચ દર ગુરુવારનું ટાણું આવે અને કદાચ માનવનો મેળાવડો કદાચ અમારા ખીજડે જામ્યો હોય અને માનવના મેળાવડામાંથી ભલામણા એ કોઈ દુખીયો આવે, કોઈ દુખીયો આવે અને ભલામણા જો એના દુઃખને જો સિગરેટની માલપા પી નો જાવ ને ત્યારે તો મવાની બજારમાં મને જોગર્સ પાર્ક વાળા મામાનો ખોટ લાગે. જગત બોલીને ફરી જાય આ દુનિયામાં મારા જેમસિયા, હું મામો બોલું પછી દુનિયામાં ફરવું નહીં. હું ગરીબ, મારો બાપ ગરીબ, બાપ ગરીબ, મારો વડવો ગરીબ, પણ મારા મવાની બજારમાં બિહાર્યો મારો જેમસિયા ગાંડાનો મામો ગરીબ નહીં. કારણ કે પૂરી સિદ્ધથી કદાચ સંબંધ નિભાવ્યા છતાં તમારી કદર ન થાય ને ન્યા. પૂરી સિદ્ધથી કદાચ સંબંધ નિભાવ્યા છતાં તમારી કદર ન થાય ને તો ત્યાં બે હાથ જોડીને હળવું થઈ જવાય, બાકી વર્તી વ્યવહાર કોઈ આ દુનિયા છે. બાકી બીજી એકેય વાત નહીં માને. ભલામણા જો મારો મામો મંડાણ માંડે એ લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો છોટી જાય ને તેની તો મવાની બજારમાં મારો જોગર્સ પાર્ક વાળો મામો નો હોય, પાર્ક વાળો મામો નો હોય. આ જગતમાં તો સપના ઘણા જોયા પણ પૂરા મારા મામા સિવાય કોઈએ કર્યા નહીં. આ દુનિયા સપના દેખાડે બાકી પૂરો કરવા આવે મારો જેમસિયા ગાંડાનો મામો મામો.
એ બે જોગર્સ પાર્કના જોગ જાડવાનો ધણી બોલું બાપ, જોગર્સ પાર્કના જોગ જાડવાનો ધર્મ છું. એ પંચના ધર્મને મારા રામ છે. એ ભગવા બેગ તારા જજમને મારા હવાયા રામ છે. એ અહીંયા બેઠેલા ઠાકરને મારા રામ છે. એ અહીંયા બેઠેલા મહાદેવને મારા રામ છે. એ ડાયરાને મારા રામ છે. હવને ખમા, હવને મજા.
જય હો મામા. અને મામો ભાવથી રમે છે, જાણે મજા આવે તો ડાકના તાલે તાળીનો દાદો. એ મોજીલા મામા મારા મોજીલા મામા, મોજ કરાવે મારા મોજીલા મામા રે, મોજ કરાવે મારા મોજીલા મામા, મોજીલા મામા. એ આ પીપળો ધામા, પીપળો ધામા.
એ આ મારો મવાનો મામો. હા, રમવારી આવો મામા, રમવારી આવો મોજીલા મામા મારા, રમવારી આવો તો. એ આ મારો મવાનો મામો. હા, જય હો. અને પોતા પોતાની મોજની માલપા મોજીલા મામા રમતા હોય.
કાપડામાં લાવેલી એ એનો ત્રણ વર્ષથી ખીચડો જે બંધ છે એ ખીચડો પાછો ચાલુ કર, બરોબર? એ જગતમાં જો પાછા હતા ને એવા એવા દાડા આવે ને તો માનજે કોક જોગર્સ પાર્કનો ધણી બોલ્યો હતો. જા, તને તારશે તો એ કાપડાની મેલડી તારશે, તને જીવાડશે તો એ જીવાડશે. જગતની મારી પાસે મોતના મોઢામાંથી બહાર કાઢ્યો તો એણે કાઢ્યો, એવું હું જોગર્સ પાર્કનો ધણી કહેતો હતો.
ત્રણ વર્ષથી તું મેલડીને ભૂલી ગયો પછી મેલડી તને ન ભૂલે બેટા. હે, એકલો નકરો દેવને આપણી જરૂર હોય એવું નથી હો. ત્રણ વર્ષથી મેલડીને વડવાના કાપડાની મેલડીને તમે ત્રણ વર્ષ ભૂલ્યા, ત્રણ વડા એના ખીચડાના ઊંધા વાસણ વાળી દીધા, મેલડી પછી રૂઠે તો ખરા ને જગતમાં. હે, એટલે એને મનાવવી પડે, એને રીઝવવી પડે, એમ નમ ન રીઝે. એની માથે નાભીનો નાદ જોવે, આંખોની કોરું ભરાય તઈ મેલડી રીઝે બાપ. મેલડી રીઝાવી કોઈ નબળી વસ્તુ નથી બાપ, એમ મેલડી રીઝે નહીં, રીઝે તો રાત કરાવે, ખોટી વસ્તુ છે. પણ જગતમાં જાય મેલડીનો પાછો એમને એમ સેવા ભક્તિ શરૂ કરી દે, એના ખીચડા પાછા જે કાંઈ તમારા વર્ષે કરાર થતા હતા એ કરી દે, તો જગતની મારી પર રાજા બનાવીને રખડાવે ને તો મેલડી રખડાવે. જા જોગસ પાર્કનો ધણી એમાં સાઈન.
અમારે જીતુભાઈ મોહનભાઈ બારિયા નિગાળા એક હજાર એક રૂપિયા બેન મારા મહાદેવના નામને વધાવો ભાઈ.
બોલો મામા.
રામના ભરોસે. ઓ મામા તારા નામની લગની રે લાગી વાટડી.